કિસાન, જય જવાન, જય કિસાન. મિત્રો, આજે આપણું કામ હતું ભાઈ, જે આ પટ્ટી દેખાય તેમાં ઝાર મારવાનું અને આ સાળિયા બનાવ્યા ખેતરમાં. તે એનું કારણ કે શેઢાળા, લોકડી, પછી સુવર, લીલ, રોજડા, આ બધીનો ત્રાસ બહુ અતિશય વધી ગયો ગીર એરિયામાં. એને લીધે બધી આ પ્રોટેક્શન કરવું પડ્યું. જો આ બાજુ સેટ પીઢિયામાં પણ નાખી ગયેલ છે અને એમાં જે ફરતી જે સફેદ પટ્ટી દેખાય તેમાં ઝાર પણ નાખી ગયેલ છે. અને આ ઝાર સેટ જો આપણે અહીંયા ટીસી સુધી નાખી ગયેલ છે, પટ્ટી અને ઝાર. તો આ છે ભાઈ ખેડૂતને મજબૂરી, સત્ય હકીકત, જે જંગલી જનાવરોનો ત્રાસ હોય અને ખેડૂતોને ભોગવવું પડે, ખેડૂતોની દુર્દશા ટૂંકમાં. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જનામ, જય જવાન, જય કિસાન. મિત્રો, ખેડૂતની આ બીતી છે ટૂંકમાં કે જે રોજ ભૂંડ, શિયાળ, લોકડી, સારિયા આ બધી આવીને જે કમ્પ્લીટ તૈયાર પાક થઈ ગયો હોય તેની માથે ટૂંકમાં હુમલો કરી દે, એટલે કે ધાબો બોલી દે અને આખી રાત ટૂંકમાં હેરાન કરે. એટલે આ માટે આ બધી પ્રોટેક્શન કર્યું. તેમ છતાં પણ મારે પોતાને તો નુકસાન છે જ આ ખેતરમાં. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન.